નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. ગણેશ વિસર્જન બે હજાર ચોવીસ મુહૂર્ત, આવતીકાલે ચાર શુભ મુહૂર્ત. જાણો કેવી રીતે કરવું ઘરે બાપ્પાનું વિસર્જન. ગણેશ વિસર્જન બે હજાર ચોવીસ. ગણેશ વિસર્જન બે હજાર ચોવીસ મુહૂર્ત. ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનાર કહેવામાં આવે છે. તેમની કૃપાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને કારકિર્દીમાં સારી પ્રગતિ થાય છે. સાત મીટર સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીથી શરૂ થયેલો ગણેશ ઉત્સવ હવે તેના અંતને આરે છે. સત્તર સપ્ટેમ્બરે અનંત ચતુર્દશીના રોજ બાપ્પાને વિદાય આપવામાં આવશે, ગણેશ વિસર્જન કરવામાં આવશે. કહેવાય છે કે આ દિવસે ગણપતિજી કૈલાસ પાછા ફરે છે. ઘરમાં ભગવાન ગણેશની સ્થાપના કરી હોય તો અનંત ચતુર્થીના દિવસે વિધિ પ્રમાણે અને શુભ સમયે બાપ્પાને વિદાય આપો. અનંત ચતુર્દશી પર ગણેશ વિસર્જનનો શુભ સમય જાણી લો. અનંત ચતુર્દશી પર ગણેશ વિસર્જન માટે ચાર શુભ સમય. ગણેશ વિસર્જન બે હજાર ચોવીસ શુભ સમય. પ્રથમ મુહૂર્ત ચલ, લાભ, અમૃત, સવારે નવ વાગીને અગિયાર મિનિટ, બપોરે એક વાગીને સુડતાલીસ મિનિટ. બપોરનું મુહૂર્ત શુભ ત્રણ ઓગણીસ પીએમથી ચાર એકાવન પીએમ. સાંજના મુહૂર્ત લાભ સાત વાગીને એકાવન મિનિટ પીએમ નવ વાગીને ઓગણીસ મિનિટ પીએમ. રાત્રિ મુહૂર્ત શુભ, અમૃત, ચલ દસ વાગીને સુડતાલીસ મિનિટ પીએમ ત્રણ વાગીને બાર મિનિટ એમ. અઢાર સપ્ટેમ્બર.
ઘરે ગણેશ વિસર્જન કેવી રીતે કરવું? જેમ આપણે પ્રવાસ પર જતા પહેલા પરિવારના સભ્યોને ખુશીથી વિદાય આપીએ છીએ, તેવી જ રીતે ભગવાન ગણેશને વિદાય આપતી વખતે પણ આપણે તે જ રીતે વર્તવું જોઈએ. આદરપૂર્વક અને નમ્રતાપૂર્વક પૂજા દરમિયાન જાણે જાણે થયેલી કોઈપણ ભૂલ માટે માફી માગી લો અને પછી સુખ અને સમૃદ્ધિની કામના કરો. બાપાની વિદાયને નદી, તળાવમાં વિસર્જિત કરવાને બદલે તમે તેને ઘરે જ વિસર્જિત કરી શકો છો. ગણેશ વિસર્જનના દિવસે બાપાની વિધિવત પૂજા કરો. કુમકુમ, હળદર, મહેંદી, મોદક, ફૂલ વગેરે ચઢાવીને આરતી કરો. ગણપતિની સાઇઝને ધ્યાનમાં રાખીને ડોલ કે ટબ લો. તેને સારી રીતે સાફ કરો. ગણપતિનું વિસર્જન કરવા માટે ડોલમાં પૂરતું પાણી રેડો. બાપાની મૂર્તિ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય પછી આ પાણીને વાસણમાં નાખો. બાપાની મૂર્તિની જમીનમાં છોડના બીજ વાવી શકાય. જ્યારે ગણપતિ વિસર્જન માટે લઈ જવામાં આવે ત્યારે તે બધી વસ્તુઓને એક બંડલમાં બાંધીને ગણેશજીની સાથે વિસર્જન કરો. ભગવાન ગણેશની મૂર્તિ હોય કે પ્રતિમા, તેને ધીમે ધીમે પાણીમાં ડૂબાડો. અચાનક છોડશો કે ફેંકશો નહીં.